Surat શહેરમાં બેંક કર્મચારી દ્વારા કરાયેલી બળાત્કારની ફરિયાદના આખરે સુરત પોલીસે હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીને સસ્પેન્ડ કર્યા. પીડિત બેંક કર્મચારીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી રણજીતસિંહને તેને ધમકાવી બળજબરીથી દુષ્કર્મ આચર્યું, તેને એસિડ અટેકથી ધમકી આપી. આ પ્રકરણમાં હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે. જ્યારે બીજી બાજુ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહના સાળા જયેશની પર હજીરા પોલીસ મથકમાં બદલી કરાઈ છે. બેંક કર્મચારી યુવતી સાથે બળાત્કારની ફરિયાદ બાદ આરોપી હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરી સામે આખરે સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવી. સુરત પોલીસ કમિશનરે તેને સસ્પેન્ડ કર્યા. અત્યાર સુધી આરોપી રણજીતસિંહ ફરાર છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી બેન્કર મહિલા udhna police મથકમાં હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીના સંપર્કમાં આવી હતી. રણજીતસિંહ બેંક કામથી જતો હતો ત્યારે આ મહિલા કર્મચારી સંપર્કમાં આવી. તેઓએ પીડિતાને જણાવ્યું કે તેઓ udhna પોલીસમાં કેશિયર છે, એસીપી અને ડીસીપીમાં પણ કેશિયર છે. બેંકના કામકાજના સંદર્ભમાં બંનેની મુલાકાત થઈ. ત્યારબાદ તેમણે મહિલા કર્મચારીને જણાવ્યું કે તે લાખો રૂપિયાની કમાણી કરે છે અને પીડિતાને ફસાવવાનો પ્રયાસ કર્યો હતો. પીડિતાએ આક્ષેપ કર્યો છે કે તે સંબંધ રાખવા માટે પીછો કરતો હતો. એકવાર યુવતીના ઘરમાં પણ ઘૂસી ગયો. આરોપી મોરીએ ચાકુની અણીએ બળાત્કાર ગુજાર્યો. આખરે યુવતીએ આરોપી પોલીસ કર્મચારી વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ દાખલ થતાં જ આરોપી હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. બીજી બાજુ રણજીતસિંહ મોરીની પત્ની તથા તેના મિત્રોએ આ યુવતી સામે પણ આક્ષેપો કર્યા છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને અરજી કરી કે કોન્સ્ટેબલની પત્નીએ જણાવ્યું કે મોરીને બ્લેકમેલ કરી છે, રૂપિયા વીસ લાખ માંગ્યા છે. એટલું જ નહીં, તેઓએ બે અરજી કરી છે. મોરી તરફથી યુવતી સાથે ત્રણ વર્ષથી રિલેશનશીપ અને પાછળ કરેલા ખર્ચાઓ, ફરિયાદના પુરાવો તેમણે રજૂ કર્યા. મોરીની પત્નીએ જણાવ્યું કે તેઓ એકબીજાની મરજીથી અને સંમતિથી સંબંધ બાંધ્યા હતા. આ મામલે મોરીની પત્ની પોલીસ કમિશનરને મળી છે, પરંતુ સુરત પોલીસ કમિશનર આ સમગ્ર મામલે કોઈ પણ પ્રકારની ઢીલ રાખવા માંગતા નથી. દુષ્કર્મ પ્રકરણમાં વોન્ટેડ આરોપી રણજીતસિંહ મોરીને ફરજ પરથી મોકૂફ કરવાનો હુકમ સુરત પોલીસ કમિશનરે આપ્યો. જ્યારે બીજી બાજુ આરોપી મોરીના સાળા જયેશની પણ ભૂમિકા પ્રકરણ સામે આવતા હોવાથી તેની બદલી સલાબતપુરા પોલીસ મથકથી હજીરા પોલીસ મથકમાં કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ડિંડોલીમાં રહેતી મહિલાએ સુરત પોલીસ કમિશનરને ફરિયાદ કરી અને કહ્યું કે ડિંડોલી પોલીસે ફરિયાદને ગંભીરતાથી નહીં લેતા મહિલા પોલીસ કમિશનરે પહોંચી અને પોલીસ કમિશનર આરોપી હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીને સસ્પેન્ડ કર્યા. Bureau report, Daily India T V.